પાલ વિસ્તારમાં આવેલા શ્રુતિ હાઇટ્સ નામની સોસાયટીના ગેટ પર બેઠેલી મહિલા પર અચાનક જ સ્લેબના પોપડા તૂટી પડ્યા હતા. મહિલા કંઈ સમજે અને બચાવ કરવા નાસી જાય તે પહેલાં જ માથે પોપડા પડતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ જવા પામી હતી. જેથી તેને લોહી લુહાણ હાલતમાં આસપાસથી દોડી આવેલા લોકોએ મહિલાને હોસ્પિટલમાં ખસેડતા તેમને 30થી પણ વધુ ટાંકા લેવા પડ્યા છે. પાલ ખાતેના શ્રુતિ હાઇટ્સના અપાર્ટમેન્ટના ગેટ પાસે બપોરના સમયે મહિલા આરામથી ખુરશી પર બેઠી હતી. તે સમયે સોસાયટીના ગેટ પાસે અન્ય એક મહિલા પર બેઠી હતી. ખુરશી પર બેઠેલી મહિલા કોઈ સમજે તે પહેલાં તેના પર સ્લેબ પોપડા ધડાકાભેર પડી આવ્યા હતા, જેને કારણે મહિલાના માથાના ભાગે ગંભીર ઇજા થવા પામી હતી. મહિલા ખુરશી પર બેઠી હતી, એકાએક પોપડા પડતા જ ખુરશી નીચે પડી ગઈ હતી. તેની બાજુમાં બેઠેલી મહિલા પણ આશ્ચર્યચકિત થઈને ઇજાગ્રસ્ત મહિલા તરફ દોડી આવી બૂમાબૂમ કરી નાખી હતી. મહિલા પર સ્લેબનો ભાગ તૂટી પડતા ધડાકાભેર અવાજ આવ્યો હતો. તેના કારણે આસપાસના લોકો પણ દોડતા તે મહિલા નજીક આવી જવા પામ્યા હતા. સિક્યુરિટી પણ નજીકમાં જ બેઠો હતો. તે તાત્કાલિક અસરથી સિક્યુરિટી ઓફિસની બહાર દોડી આવીને મહિલાઓ પરથી કાટમાળ દૂર કર્યો હતો. તેમજ અન્ય લોકો દ્વારા મહિલાને ઊભી કરવામાં આવી હતી. ઇજાગ્રસ્ત લોહીલુહાણ હાલતમાં મહિલાને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. મહિલાના માથામાં એટલી ગંભીર ઇજા થઈ કે 30થી પણ વધુ ટાંકા લેવાની ફરજ પડી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.